ચાલો તો જે મંદિરે આપણે આવવાનું હતું એ મંદિરે આવી ગયા છીએ.
આખા ગુજરાતમાં સૌથી મોટામાં મોટું કાગળ બનાવવાની ફેક્ટરી છે.
આમ જો બલૂન જાય નીચે હાવ.
મેં તમને દેખાડ્યું હતું. ઓહો, જો અહીંયા હાવ નીચે જ છે.
ઉપર થઈને ગયું, મોટું જબરું હતું. જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક આ નવા વિડીયોમાં.
નવા બ્લોગમાં.
હા, નવા વ્લોગમાં.
આપણો વિડીયો કે બ્લોગ બધું એક જ કહેવાય ને.
આ એક જ કહેવાય.
તો મિત્રો સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. અને આજે આપણે ક્યાં જવાનું છે?
આજે આપણે જવાનું છે સુરત થી સોનગઢ.
હા, તમને બધાને ખબર છે 2 દિવસથી અમે સુરત છીએ અને આજે હવે સુરતથી જવાનું છે બહાર, એટલે કે સુરતથી સોનગઢ, સુરત ટુ સોનગઢ.
હા
હવે સોનગઢ શું લેવા જવી છે ને એ જાણવા માટે તમારે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેવાનું છે. બ્લોગ કંઈ લાંબો નથી, 7-8 મિનિટનો છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધી ખબર પડશે કે આપણે સોનગઢ શું લેવા જવી છીએ.
હા,
તો જો અત્યારે તો હજી રૂમે રૂમે છે કેરુનું કીધું હતું કે હાલો હાલો હાલો, કેમ કે સોનગઢ હજી અહીંથી ને 80-85 કિલોમીટર જેટલું છે, પણ અહીંના તોય જો તડકો કરી નાખ્યો છે. આ જો દી ક્યાં સડી ગયો છે.
પણ હાલો હવે હાલતા થઈ જવી એમાં હું
હા, હવે જો હાલતા થઈ છે. અને આ જો બીજો નાઇટ ભરીને આવ્યો. કાં બીજા રાતનું જવાનું હોય ને કામે, હવે હુઈ જવાનું.
હવે જવાનું.
હાંડ લગીને ખુશી આવે.
હવે જો આપણે પાસે આવીને ત્યારે હુતા છે ને તો એ દેખાડીશ તમને, જાગી ગયા છે તો ઠીક છે. અને આ હોત જો
જાવ ને જાવ ને, હવે મોડું થાય, જાવ નહીં.
બે નાઇટ ભરીને આવ્યા એટલે હવે હુવું છે તમારે
હવે હુઈ જવાનું નાસ્તો કરીને.
તો હુઈ જાવ હુઈ જાવ. અને આપણે હવે
આપણે હવે નીકળવી, થેલા બેલા લઈ લીધા.
હાલો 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 તે હાલો, હવે તો હાલતા થઈ જવી.
હાલો.
હવે સોનગઢ શા માટે જવી છે ને એ બધું તો કન્ટિન્યુ બનાવી રહેજો, એટલે તમને બધાને ખબર પડી જશે. હાલો તો આપણે ફોર્ચ્યુનર જો થઈ ગઈ છે તૈયાર, અને આ ફોર્ચ્યુનરમાં બધા બે હોતન ગયા છે. બે ગયા બધા
હા
રેડી, હવે જવાનું છે.
હા, તમે બેહો ત્યારે ને.
જો હાલો તો ફોર્ચ્યુનરમાં બધા બે ગયા છે, તો આપણે હોતન બે જવી આપણે આ ફોર્ચ્યુનરમાં. હાલો લોકેશન કનેક્ટ કરી નાખ્યું છે અને લોકેશન પ્રમાણે લગભગ તો 1.5 કલાક જેવું થશે, પણ ટ્રાફિક જોતા એવું લાગે છે કે દોઢ નહીં પણ 2 કલાક જેવું થઈ જશે. કામ 2 કલાક જેવું થઈ જશે.
હા,
જો ટ્રાફિક જ એટલું છે ને એટલે હજી તો અમે સુરતના સુરત છીએ, સુરત બહાર નથી નીકળ્યા અને આપણે લોકેશન પકડાઈ લીધું છે. તો હાલો હવે લોકેશન પ્રમાણે હાલતા થઈ જઈએ. હાલો પૂજી ગયા, લે લેવાના જ હોય ને. તો જો જ્યાં આવવાનું હતું ત્યાં પૂજી ગયા. અહીંયા જો મને મોટો બાપુ છોકરો ની રહેશે, અહીં નોકરી કરે છે ને તો અહીં રહેશે, અહીં ઘરે આવ્યા છે આટો. આ જો આપણી ફોર્ચ્યુનરમાંથી હવે બધા ધીમે ધીમે નીચે ઉતરે છે અને પછી ફોર્ચ્યુનર પાર્ક કરી દેવાની છે.
રે રે
એ દક્ષુ રામ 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 કરી લે,
વનરાજ કાકા છે લે.
ભૂલી ગયો કે હું ગતિ ગતિ જો રમે છે જો.
સારું ને, જય શ્રી કૃષ્ણ.
હા, આવો આવો. સારું છે ને? હા, સારું છે હો. તમારે?
એ દક્ષુ, એ દક્ષુ ક્યાં જસ તું?
આવો પછી સારું છે ને? વહી આવો.
કેમ સાહેબ, મજામાં?
મજામાં હો, મજામાં હો.
અંદર અંદર.
એ પડી ચાલે, નીચે ઉતરી જા, પડી ચાલ, હાલ હાલ હાલ. લે આપણે બાકી રહી ગયા રામ રામ કરવા લે ને એટલે કર્યા હો. ક્યાં જવું છે ગતિ? હવે ક્યાં જવું છે આપણે? હે,
મંદિરે.
મંદિરે? આમાં બોલ, ક્યાં મંદિરે જવું છે? કયા મંદિરે જવાનું છે?
સૂર્ય તપેશ્વર મંદિર કે સૂર્ય તપેશ્વર મંદિર, રોકડિયા હનુમાન દાદા મંદિર.
શરમાય છે છોકરો. તો જો એન પર બે ત્રણ મંદિર છે ને, ત્યાં અત્યારે જાવી છે. થોડોક તડકો થઈ ગયો છે પણ તોય એન પર નદી ને એવું છે.
હે ના ના,
હે, નદી ને એવું હશે ને?
તાપી નદી છે.
જો નદી ને એવું છે ને એટલે તડકો લાગશે નહીં. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. કાગળ બનાવવાની ફેક્ટરી આવી ગઈ છે, જે કે પેપર મિલ એવું કાંઈક નામ છે ને રાજુભાઈ, શું છે?
જેકે પેપર મિલ. આ ટોટલ ગુજરાતમાં બધા કાગળો જે સ્ટેશનરીની દુકાન હોય ને ત્યાં કાગળની રીમ મળે એ બધા અહીંથી જ સપ્લાય થાય.
ટૂંકમાં આપણે જે ઝેરોક્સ કરાવીને ઓલા સફેદ કાગળ આવે ને એ બધા આમાં બનતા હોય, લાકડામાં જ બનતા હોય.
જેકે.
કાં હમણાં લાકડાનો ઢગલો આવે ને એટલે દેખાડું.
હા, લાકડામાંથી. આખા ગુજરાતમાં સૌથી મોટામાં મોટું કાગળ બનાવવાની ફેક્ટરી છે અહીંયા સોનગઢમાં, તાપી જિલ્લો,
જો અહીંયા મોટા ઢગલા ઢગલા આયા. ચાલો તો જે મંદિરે આપણે આવવાનું હતું એ મંદિરે આવી ગયા છીએ અને મહાદેવનું મંદિર છે. મંદિર છે સોનગઢથી 10 થી 12 કિલોમીટરના અંતરે. હા, મજા આવી
હા, મજા જ આવે ને.
છે. તો જો આ મંદિર અંદર જાવી અને હાલો દર્શન કરવી ભોળાનાથના. સૂર્ય તાપેશ્વર મહાદેવ મંદિર. જો અહીંયા છે મહાદેવની શિવલિંગ અને શિવ પરિવાર, એ રીતે મંદિરને એવું છે. તો હાલો આપણે દર્શન કરી લેવી. મંદિરની અંદર જો ફરતા બધે કાચ મૂકેલા છે, મતલબ કે આ અરીસા જેવું જો આપણે આમાં દેખાય ફરતા ફરતા. કાં સને અરીસા બધી
હા, બધી બાજુ કાચ જ છે.
કરી લીધા દર્શન?
હો ને.
જો અહીં મારા બાની દર્શન કરે છે ને કહે છે અમને લઈ લીજે. મહાદેવના દર્શન કરી લીધા અને હવે જવાનું છે.
તાપીના કિનારે, તાપી નદી.
હા, આ જો નદીના કિનારે, તાપી નદીના કિનારે. અહીંના જે લોકલ છે એને તો ખબર છે કોણ કોણ સોનગઢથી, મતલબ કોઈ જોવે છે કે નહીં કોમેન્ટ કરી દો. બાકી અમારા બ્લોગ છે ને અમારી બાજુ એટલે કે સૌરાષ્ટ્રના લોકો વધારે જોતા હોય, આ બાજુ તો ઓછા જોતા હોય એવું હોય. પણ હવે કદાચ કોઈક જોતું હોય આ બાજુથી તો કોમેન્ટ કરજો, તમને ખબર છે કે નહીં? તમને ખબર જ હોય, કેમ કે સોનગઢથી હોય તો ખબર જ હોય. શું છે એટલે તાપી નદી?
સૂર્યની.
હે, સૂર્યની પત્ની ને પુત્રી.
હા
પુત્રી, પત્ની નહીં.
તો જો આને ખબર છે, પરીક્ષામાં આવતું હતું ને.
હા
તો હાલો હવે તાપી નદીના કાંઠે જવી. મંદિર પાસેથી નદી થોડીક આગી પડતી હતી ને એટલે આ બાજુ આવી ગયા હિન્દુસ્તાન બ્રિજ પાસે. અહીંથી નદી હરખી દેખાય છે. કાં અહીંના લોકલ માણસોને પૂછ્યું, હરખી દેખાય છે?
હા, અહીંથી બતાવી જો.
હા.
એ અહીંયા આવતા હોય એટલે એને જ પૂછવું પડે ને.
હા, એને જ ખબર હોય આપણી કરતા વધારે.
હા, અને આ છે ને તડકો લાગતો હતો ને એટલે ચશ્મા પહેરી લીધા, કીધું થોડોક તો તડકો તો એટલો ને એટલો લાગશે પણ દેખાય નહીં. જો આ હિન્દુસ્તાન બ્રિજ, અહીંયા તાપી નદી, હિન્દુસ્તાન બ્રિજ, અને આ છે હિન્દુસ્તાન પુલ, અને આ બાજુ છે તાપી નદી. મારી પાછળ છે ને એ છે તાપી નદી, આ બાજુ તે, અને આ બાજુ જો અહીંયા છે ઉકાઈ ડેમની પાળ. જો આ જે રહી ને એ ઉકાઈ ડેમની પાળ અને આ નદી. અને અત્યારે જે અમે ઊભા છીએ એ છે હિન્દુસ્તાન બ્રિજ. હાલો તો આપણે અહીંયા તાપી નદી જોઈ લીધી અને અહીંયા બ્રિજ ઉપર ઊભા રહીને એક બે ફોટા હોતન પાડી લીધા. અને આને જો એ જે ફોટા પડવાનું ખૂટતું જ નથી તો એ ફોટા પાડે છે. અને આપણે પાછા આપણી ફોર્ચ્યુનર બાજુ થઈ ગયા હાલતા. અને ચાલો એકવાર ફરીથી તમને તાપી નદી દેખાડી દઉં. ઓય હાલો હાલો હાલો. અને આ બાજુ જો આમાં નકરા વાહડા જ છે કાં.
હા,
હાલે માઇક રાખ એટલે તારો અવાજ આવે. લાવો કંઈક બોલવા માંડ, માઇક દીધું છે કંઈક બોલવું પડશે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરજો અને ફોલો કરી દીજો.
આ બાજુ જો આ બાજુ છે ને નકરા વાહડા જ છે. આ જો વાહડા ને એવું બધું છે. અને અત્યારે જે અમે સીવી એ હતો હિન્દુસ્તાની, હિન્દુસ્તાની નહીં હિન્દુસ્તાન બ્રિજ. ક્યાં બોરિંગ હાલે છે, કેમ રોવે? આમાં છે ને અવાજ આવતો નહીં હોય કેમ કે અહીંયા જો બોરિંગ હાલે છે. અય હમણે પાછા આવશું હો, હમણે આવશું હો. જો જો કતીને છે ને હારે આવવું છે ને એટલે એમ કરે છે. જો કેમ કે હવે અમે જઈએ છીએ. જો રોવા માંડ્યો બિચારો. હમણાં આવી હો. લે જો જવાનું કેવી ને કા રોવે છે. સમજો અમે હમણાં પાછા આવી હો. દક્ષુ, એ દક્ષુ, જો દક્ષુ છે ને આવવું છે ને એટલે રોવે છે. જો હવે અમે જઈએ છીએ. જો હાલો એ નથી રહેતો. જો હો હમણાં આવી હો, ગેસ પુરાવી. Bye bye. જો દાંત કાઢ્યા, ઓ દાંત કાઢ્યા, રહી ગયો છે એનો. જો તો હાલો હવે છે ને આ ફોનમાં ચાર્જિંગ નથી એટલે આપણે કઈ લાંબુ બ્લોગિંગ નતું કર્યું, તો હવે ડાયરેક્ટ સુરત જઈને મળીએ. ઓકે તો મિત્રો જો ફાઇનલી સોનગઢથી સુરત પહોંચી ગયા. અને હવે
હવે કાંઈ નહીં, સુરત પગીને ધાબામાં જ ચડી ગયા.
હા કીધું હાલો અહીંયા વ્લોગ આપણે પૂરો કરતા આવીએ. અને ધાબા ઉપર આવીને તને શું જોવા મળ્યું?
અહીંયા હે ને બકાલું બધા ધાબા ઉપર વાવે.
ક્યાં હવે દેખાડી દો.
જો અહીંયા રહ્યું નીચે ઓલા ટીપણા હોય ને, એના ટીપણાને કાપીને એમાં ધૂળ ભરીને એમાં વાવે છે. રીંગણી ને એવું વાવેલું છે. સામે ઉપર અહીંયા ઓલું ટાંકાનું તળિયું.
આ બાજુ જો મરચી ને એવું બધું છે.
અને અહીંયા તે રીંગણી જો, તો આ રીતે બધું વાવેતર કરેલું છે કા?
આપણે જ પડામ હોય.
તો આપણે પડામાં જ હોય ને. અહીંયા જો કઈ જમીન હોય નહીં, એટલે આવી રીતે એક બે છોડવા કરતા હોય. આપણે કેટલા છોડવા હોય?
આપણે ગણે ગણાય નહીં એટલા હોય.
ઉતારવા દાળિયા કરવાના હોય કા?
હા, આમ જો બલૂન જાય નીચે હાવ.
ઓહો, જો અહીંયા હાવ નીચે જ છે.
હાવ નીચે.
હાવ નીચે. તમને આમાં તો છે કદાચ થોડુંક આઘું લાગતું હશે.
તમને હે ને ફોનમાં તો આ બલૂન કહેવાય ને, શું કહેવાય કે હેલિકોપ્ટર છે, પ્લેન.
પ્લેન પ્લેન પ્લેન
હા, એ હાવ નાનું એવું લાગતું છે, પણ અહીંયા તો બહુ મોટું દેખાય છે.
હાવ નીચેથી ગયું કા?
હા,
અત્યારે જો આઘું વી ગયું, આમાં દેખાતું નથી.
નહીં દેખાય, એમ આઘું વહી ગયું છે.
અહીંયા ઠેઠ છે.
અને સાંજે તે અમે અહીંયા જ હતા ધાબા ઉપર, અને સાંજે જે બલૂન નીકળ્યું ને એ ત્યાં આમ ઉપર થઈને ગયું, મોટું જબરું હતું.
અહીંયા સુરતમાં એરપોર્ટ છે ને એટલે. તો આપણે હવે એમાં ક્યારે બેસીશું પ્લેનમાં?
એ હવે તમારે જવાનું, ક્યારે બેહવા લઈ જઈશું એમ.
હાલો ને, તમારા બધાનો સપોર્ટ ને એવું બધું રહેશે તો જલ્દી એમાં હોત ને બેસીશું.
જલ્દી જલ્દી સપોર્ટ કરજો એટલે પ્લેનમાં બેહવા મળે.
અહીંયા જો ધાબા ઉપર છે ને ફરતા ફરતા બધી ઘર જોતા હતા, તો આ બાજુ આવું ઘર જોવા મળ્યું. એટલે આ કઈક કહેતી હતી, શું કહેતી હતી?
કાંઈ નહીં, તમે વ્લોગ ચાલુ કરી દો, મેં ખાલી તમને કીધું હતું.
એવું છે, પણ શું કીધું એ તો કે
મેં એમ કીધું તું તમારો ફોટો પાડી લેજો, આપણે આવું જ બનાવવું છે એમ.
જો તો આવું ઘર આપણે બને.
પણ મને બહુ જ ગમ્યું ગયું છે.
જો ન બને એમ નથી કહેતો, બને, પણ એના માટે મહેનત કરવી પડે કા.
ઈ તમે કરો છો.
અને આમ જો આ ઘર છે અને અહીંયા આંબો છે અને આંબામાં જો કેરીયું હોતન છે. જો આમાં તમને કેરીયું દેખાતી હોય છે, છે ને કેરીયું હોતન, ઘરની આગળ કેરીયું અને આ ઘર અને આ બાજુ.
હવે બાય બાય.
બસ પૂરો કરી દેવો છે.
બસ,
હાલો તો બાય બાય.
બાય બાય.